ચાર જુલાઈ ધ હિન્દુના ફ્રન્ટ પેજ ઉપર આપણને એક ન્યૂઝ જોવા મળે છે, Centre to gather support to remove Justice Verma. આ જસ્ટિસ વર્મા એ જ છે જેમના ઘરેથી બહુ બધા સળગાવેલા પૈસા મળ્યા હતા, અલાહાબાદ હાઈકોર્ટના જજ. હવે આ ટોપિક આપણે સિલેબસમાં Structure, Organisation and Functioning of Judiciary અને અપોઇન્ટમેન્ટ એન્ડ રિમૂવલ ઓફ જજીસની અંડર આવે છે. આપણે આજે વાત કરીએ અપોઇન્ટમેન્ટ એન્ડ રિમૂવલ ઓફ જજીસની, કેમ કે સેન્ટરે સપોર્ટ કેમ ભેગો કરવો પડે? તો સેન્ટરે જ્યારે બી એમને કાઢવા હોય તો એક મોશન પાસ કરવો પડે. રાજ્યસભામાં હોય તો ફિફ્ટી મેમ્બરનો સપોર્ટ જોઈએ અને લોકસભામાં હોય તો હંડ્રેડ મેમ્બરનો સપોર્ટ. આ સપોર્ટની જ વાત ઉપર કરે છે. અગર આ મોશન પાસ થાય છે તો થ્રી મેમ્બરની કમિટી, જે લોકસભામાં સ્પીકર અથવા રાજ્યસભામાં ચેરમેન બનાવશે, under Judges Inquiry Act nineteen sixty eight. આ કમિટીમાં કોણ કોણ હશે? તો કે આ કમિટીમાં પહેલાં હશે સુપ્રીમ કોર્ટના જજ, બીજા હશે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ અને ત્રીજા છે એક ડિસ્ટિંગ્વિશ જ્યુરિસ્ટ, એટલે કે જેમને જ્યુડિશિયરીની સારી એવી નોલેજ છે. આ લોકો, આ કમિટી ત્રણ મહિનાની અંદર અંદર એક રિપોર્ટ સબમિટ કરશે. આ રિપોર્ટ પર પછી ડિસ્કશન્સ થશે બંને હાઉસમાં અને બંને હાઉસમાં સ્પેશિયલ મેજોરિટી પર આ મોશન પાસ થવું જોઈએ. અગર આ મોશન સ્પેશિયલ મેજોરિટીથી પાસ થાય છે તો એ જજને રિમૂવ કરવામાં આવશે. આ ટોપિક આપણે પ્રિલિમ્સમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને આ વખતે ન્યૂઝમાં છે તો ક્વેશ્ચન આવવાની સંભાવના વધારે છે.